નમસ્કાર મિત્રો, આજના સૌથી મોટા અને સૌથી અગત્યના છેક સુધી સમાચાર જોજો. તમામ મિત્રો માટે ખૂબ અગત્યના સમાચાર રહેવાના છે. ગુજરાતની અંદર ભૂકંપનો આંચકો, ધરા ધ્રુજી, મોટા સમાચાર. આજના સૌથી અગત્યના સમાચાર, ચુમ્મોતેર લાખ પરિવારોને ભૂપેન્દ્ર પટેલે ખોલ્યો ખજાનો, મોટી આજની જાહેરાત. જનધન ખાતા ધારકો સાવધાન, ચેતવણી, ખાતું બંધ થઈ જશે. સૌથી મોટા સમાચાર, એલપીજી સિલિન્ડર બિગ ન્યૂઝ, મોટો નિર્ણય. કડકડતી ઠંડી, હવામાન વિભાગની મોટી આગાહી. પશુપાલકો પાંચ હજાર રૂપિયા મોટી જાહેરાત. વાહન ચાલકો લાયસન્સ પદ્ધતિમાં હવે થશે ફેરફાર. આંગણવાડી બહેનો માટે મોટી ખુશખબર. ચૂંટણી કાર્ડના ફોર્મ ભરાવાના શરૂ વગેરે તમામ સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો સૌથી પહેલાં તમામ મિત્રોને ખેડૂતો માટે મોટી ખુશખબર આવી ગઈ છે. ખેડૂતો માટે ભૂપેન્દ્ર સરકારની આ મોટી ખુશખબર. ખેડૂતોની ખેત પેદાશોને અનેક આફતો સામે રક્ષણ આપવા અને ખેત પેદાશોનો સંગ્રહ કરવા માટે મુખ્યમંત્રી દ્વારા મુખ્યમંત્રી પાક સંગ્રહ યોજના શરૂ કરી હતી. આ યોજનાની અંદર ખેડૂતોને પાકનો સંગ્રહ કરવા માટે સ્ટોરેજ બનાવવા માટે સહાય આપવામાં આવે છે. તો હવેથી આ સ્ટોરેજ બનાવવા માટે જે સહાય આપવામાં આવતી તે સહાયમાં વધારો કરી દેવામાં આવ્યો છે. આ યોજનાની અંદર પંચોતેર હજાર રૂપિયાની સહાય પહેલાં આપવામાં આવતી હતી, પરંતુ હવે વધારીને એક લાખ રૂપિયા કરવામાં આવી છે. એટલે ખેડૂતોને પોતાના ખેત પેદાશો સાચવવા માટે જે સ્ટોરેજ બનાવવા પડે છે, આ સ્ટોરેજની અંદર હવે એક લાખ રૂપિયા સુધીની સહાય મળશે. તો મુખ્યમંત્રી પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજનાની સહાયમાં વધારો કરી દીધો છે. ખેડૂતો માટે આ સૌથી મોટી આજની ખુશખબર, સૌથી મોટા આજના સમાચાર રહેવાના છે. તો આ તરફ ગુજરાતની અંદર ભૂકંપનો આંચકો આવી ગયો. સૌથી મોટા સમાચાર, શુક્રવારે ઉત્તર gujarat સહિત અનેક વિસ્તારોની અંદર ભૂકંપનો મોટો આંચકો અનુભવાયો હતો. રિક્ટર સ્કેલ ઉપર ભૂકંપની તીવ્રતા ચાર પોઈન્ટ બેની નોંધાઈ હતી અને ભૂકંપનું કેન્દ્ર બિંદુ પાટણથી ત્રેવીસ કિલોમીટર દૂર નોંધાયું હતું. તો શુક્રવારે રાત્રે દસ કલાકે અને પંદર મિનિટે આ ભૂકંપનો આંચકો આવ્યો હતો અને દસ સેકન્ડ સુધી ગુજરાતની ધરા ધ્રુજી ઉઠી અને એવું કહેવાય છે કે પાટણ સહિત ઉત્તર ગુજરાતની અંદર આંચકાનું કેન્દ્ર બિંદુ એક નાનકડું સેવાળા ગામ નીકળ્યું. તો સેવાળા ગામની અંદર આ ભૂકંપનું કેન્દ્ર બિંદુ હતું અને ત્યાંથી આ ભૂકંપનો આંચકો અનુભવાયો છે. ચાર પોઈન્ટ બેની તીવ્રતાનો મોટો ભૂકંપનો આંચકો હતો. તો ગુજરાતમાં ભૂકંપનો આંચકો. ત્યાર પછી મિત્રો, જનધન ખાતા ધારકોને મોટી ચેતવણી, બિગ ન્યૂઝ આવી ગયા છે.
જે લોકોનું જનધન ખાતું હોય એના માટે આ સૌથી મોટા સમાચાર રહેવાના છે. નાણાકીય સેવાઓના સચિવ એવા એમ નાગારાજુએ સોમવારે તમામ બેંકોને જનધન ખાતાઓ માટે નવી કેવાયસી કરવાની જાહેરાત કરી નાખી છે. જે જે લોકોનું જનધન ખાતું છે એને ફરીવાર કેવાયસી કરવાનું રહેશે. પરંતુ જણાવી દઉં કેવા ખાતા ધારકોને કેવાયસી કરવાનું છે. જે ખાતા ધારકોએ દસ વર્ષ પહેલાં ખાતું ખોલાવ્યું હોય એવા તમામ લોકોએ ફરીવાર કેવાયસી કરાવવાનું રહેશે. જી આ મિત્રો, આ જનધન ખાતાને દસ વર્ષ પૂરા થઈ ગયા છે. ઓગસ્ટ બે હજાર ચૌદમાં જનધન ખાતાની શરૂઆત થઈ હતી અને હવે બે હજાર ચોવીસ આવી ગયું, એટલે બે હજાર ચોવીસ આવતા દસ વર્ષ પૂરા થઈ ગયા છે. એટલે જે લોકોએ શરૂઆતની અંદર જનધન ખાતા ખોલ્યા હોય, બે હજાર ચૌદમાં જનધન ખાતા ખોલ્યા હોય, એ તમામ મિત્રોએ ફરીવાર નવી કેવાયસી પ્રક્રિયા કરવી પડશે. કેવાયસી અપડેટ કરાવવાનું રહેશે. તમામ બેંકોને આદેશ આપી દેવામાં આવ્યા છે. તો દસ વર્ષ પછી ફરીથી કેવાયસી કરવાનું ફરજિયાત છે. તમામ જનધન ખાતા ધારકોને આ ચેતવણી છે, નહીં તો તમારું જનધન ખાતું બંધ કરી દેવામાં આવશે. તો દસ વર્ષ ખાતા ધારકોએ ફરીવાર કેવાયસી કરાવવું પડશે. આ મોટા સમાચાર. ત્યાર પછી મિત્રો, ભૂપેન્દ્ર પટેલે ખોલ્યો મોટો ખજાનો. ચુમ્મોતેર લાખ પરિવારો માટે મોટી ખુશખબર. અન્ન નાગરિક પુરવઠા અને ગ્રાહકોની બાબતોની વિભાગની યાદી બહાર પાડી દેવામાં આવી છે, જેમાં રાજ્ય સરકાર દ્વારા રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદા એટલે કે એનએફએસએ હેઠળ જેટલા પણ ચુમ્મોતેર લાખથી વધુ રાશન કાર્ડ ધારકો છે એમને ત્રણ પોઈન્ટ અડસઠ કરોડ રૂપિયાની ફાળવણી કરવામાં આવી છે. એટલું અનાજ આપી દેવામાં આવ્યું છે. ઓક્ટોબર મહિનામાં દિવાળીના તહેવારોની જ વાત કરીએ તો ઘઉં અને ચોખાનું વિતરણ રાજ્યની સત્તર હજારથી વધુ વ્યાજબી ભાવોની દુકાને કરવામાં આવ્યું છે. તો ત્રણ પોઈન્ટ અડસઠ કરોડ રૂપિયાની સહાય મળી ગઈ છે. તમામ જેટલા પણ ચુમ્મોતેર લાખ રાશન કાર્ડ ધારકો એનએફએસએ યોજના અંતર્ગત છે એમને રાશન આપવામાં આવ્યું છે. મફત રાશન મળવા પાત્ર રહ્યું છે. તો ચુમ્મોતેર લાખ પરિવારોને મોટી ખુશખબરી આપી દીધી. ત્યાર પછીના મિત્રો સમાચાર, ચૂંટણી કાર્ડના ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયા છે. રાજ્યભરમાં મતદાર યાદી ખાસ સંક્ષિપ્ત સુધારણા કાર્યક્રમ શરૂ થઈ ગયો છે. સત્તર તારીખ એટલે કે આજે ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયા છે. જે મિત્રોએ ફોર્મ ભરવાના હોય, નવું ચૂંટણી કાર્ડ કઢાવવું હોય તો ફોર્મ ભરી નાખજો. એક સત્તર નવેમ્બર એટલે કે આજની તારીખ છે અને ત્યાર પછી ત્રેવીસ અને ચોવીસ, આમ ત્રણ તારીખો જાહેર થઈ ગઈ છે. ચૂંટણી કાર્ડમાં ફોર્મ ભરાવાનું હોય, ચૂંટણી કાર્ડમાં સુધારો કરવો હોય, આ તમામ ઝુંબેશો શરૂ થઈ ગઈ છે. અને રાજ્યના તમામ મતદાન મથક હોય ત્યાં સવારે દસ વાગ્યાથી સાંજે પાંચ વાગ્યા સુધી આ કાર્ય કરવામાં આવશે. બૂથ લેવલ ઓફિસર જરૂરી ફોર્મ સાથે તમારા મતદાન મથકે પહોંચી જશે. સવારે દસ વાગ્યાથી સાંજે પાંચ વાગ્યા સુધીમાં તમારે ફોર્મ ભરવાનું રહેશે.
અને જે લોકોના અઢાર વર્ષ પૂરા થઈ ગયા હોય પહેલી જાન્યુઆરી બે હજાર પચીસ, એટલે કે હજી નથી થયા પરંતુ પહેલી જાન્યુઆરી બે હજાર પચીસ સુધીમાં તમારા અઢાર વર્ષ પૂરા થઈ જતા હોય એ લોકો પણ ચૂંટણી કાર્ડમાં ફોર્મ ભરી શકશે, નવું ચૂંટણી કાર્ડ કઢાવી શકશે. તો આજે સત્તર તારીખ, ત્યાર પછી ત્રેવીસ અને ચોવીસ, આમ ત્રણ તારીખો નક્કી થઈ ગઈ છે. ત્રણ તારીખોની અંદર તમારા મતદાન મથકે જઈને નવા કાર્ડ કઢાવી શકશો. ત્યાર પછીના મિત્રો ઠંડીને લઈને હવામાન વિભાગની આગાહી આવી ગઈ છે. આગામી સાત દિવસ વાતાવરણ સૂકું રહેવાનું છે. આ તરફ બે દિવસ વાતાવરણ યથાવત રહેશે, તો બે દિવસ બાદ તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રીનો ઘટાડો આવશે, એટલે ઠંડીનો અનુભવ થઈ જવાનો છે. અને હવામાનની આગાહી પ્રમાણે પવનની દિશા અત્યારે ઉત્તર અને પૂર્વ દિશા તરફ છે, જે બદલાશે એટલે ઠંડીનો અનુભવ થવાનો છે. આ ઠંડીને લઈને મોટી આગાહી આવી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો એલપીજી સિલિન્ડર મોંઘો થઈ ગયો. પહેલી નવેમ્બરથી કોમર્શિયલ એલપીજી સિલિન્ડરની કિંમતમાં બાસઠ રૂપિયાનો વધારો કરી દેવામાં આવ્યો છે. બાસઠ રૂપિયાનો વધારો પહેલી તારીખથી થઈ ગયો છે. ઇન્ડિયન ઓઇલ દ્વારા જારી કરાયેલા જે લેટેસ્ટ રેટ છે, દિલ્હીની અંદર વાત કરીએ તો કોમર્શિયલ સિલિન્ડરની કિંમત અઢારસો ને બે રૂપિયા થઈ ગઈ. કોલકાતાની વાત કરીએ તો ઓગણીસો ને અગિયાર રૂપિયા જોવા મળી છે. જોકે આપણે ઘરેલું ગેસ સિલિન્ડર આવે છે એમાં કોઈ ફેરફાર થયો નથી. કોમર્શિયલ ગેસ સિલિન્ડર ઓગણીસ કિલોનો જે સિલિન્ડર આવે છે એમાં બાસઠ રૂપિયાનો વધારો કરી દેવામાં આવ્યો છે. તો એલપીજી સિલિન્ડર મોંઘો થઈ ગયો. ત્યાર પછીના મિત્રો આંગણવાડી બહેનો માટે મોટી ખુશખબરી ભર્યા સમાચાર. gujarat હાઈકોર્ટે હવે આંગણવાડી બહેનોને ખુશખબરી આપી દીધી છે. જે આંગણવાડી સેવિકા હોય કે આંગણવાડી સહાયિકા હોય, હવે આ તમામ બહેનો કાયમી રીતે સરકારી કર્મચારી રહેશે. સૌથી મોટા સમાચાર આવી ગયા છે. આંગણવાડી કાર્યકરોને હેલ્પર કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની અંદર સિવિલ પોસ્ટ ઉપર કાયમી કર્મચારી હવે જાહેર કરી દેવામાં આવ્યા છે. એટલે આવી તમામ આંગણવાડી બહેનો હવે કાયમી સરકારી નોકરી બની ગઈ છે. હવે કાયમી રીતે સરકારી નોકરી એમને મળશે. તો આંગણવાડી બહેનો માટે gujarat હાઈકોર્ટ દ્વારા મોટો નિર્ણય, મોટી ખુશખબરી આપી દેવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, પશુપાલકોને પાંચ હજાર રૂપિયાની સહાય મળશે. મોટી ખુશખબર રાઘવજી પટેલ દ્વારા આપી દેવામાં આવી છે. રાઘવજી પટેલે કીધું કે પશુ સંવર્ધન જે પશુપાલકો સેક્સ સિમેન ડોઝની જેમ આઈવીએફ પદ્ધતિથી પોતાના પશુનું ગર્ભધારણ કરાવે છે તો એને પાંચ હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે.
આ પશુ સંવર્ધન થકી દૂધ ઉત્પાદનમાં ટકાઉ રીતે વધારો થાય એ માટે પશુઓનું કૃત્રિમ રીતે ગર્ભધારણ કરવામાં આવવાની એક પ્રક્રિયા છે. તો આઈવીએફ પદ્ધતિથી કૃત્રિમ ગર્ભધારણ કરાવતા હોય કરાવવું હોય તો એવા પશુપાલકોને પાંચ હજાર રૂપિયાની સહાય સરકાર તરફથી આપવામાં આવશે. અત્યારે બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા અને આણંદ આ ચાર જિલ્લાના ખેડૂતોને સહાય મળવા પાત્ર રહેશે. તો મોટા સમાચાર છે પશુપાલકો માટે, મોટી ખુશખબર. ત્યાર પછી મિત્રો, તમામ વાહન ચાલકો હવે ચેતી જજો, લાયસન્સ પદ્ધતિ ફરીવાર બદલાવાની છે. વાહન વ્યવહાર વિભાગ દ્વારા લર્નિંગ લાયસન્સ ઇસ્યુ કરવા માટે હવે ફરીવાર અવલોકન કરવામાં આવશે અને પહેલાં જે લાયસન્સ પદ્ધતિ હતી એને ફરીથી લાવવામાં આવશે. આ મોટા સમાચાર લાયસન્સ પદ્ધતિને લઈને આવી ગયા છે. લર્નિંગ લાયસન્સ ઇસ્યુ કરવાની જે પદ્ધતિ છે ફરીવાર વાહન વ્યવહાર વિભાગને સોંપવામાં આવે એવી અત્યારે ચર્ચા થઈ રહી છે. અત્યારે આઈટીઆઈ અને પોલિટેકનિક દ્વારા તમામ પદ્ધતિ શરૂ છે, પરંતુ એના ફરીથી વાહન વ્યવહાર વિભાગ હેઠળ લાવી દેવામાં આવશે. તો ફરીવાર એક લાયસન્સ પદ્ધતિ બદલાવાની છે. અને એક બીજી સમસ્યા જે લર્નિંગ લાયસન્સને ઓનલાઈન કરવાની જે વાત છે એ પણ કરવામાં આવી છે કે લર્નિંગ લાયસન્સ પદ્ધતિમાં ઓનલાઈન પરીક્ષા ઘરે બેઠા બેઠા લઈ શકાય એની પણ અત્યારે વિચારણા શરૂ છે. તો લાયસન્સ પદ્ધતિમાં મોટા મોટા ફેરફારો થવાના છે, આ મોટા સમાચાર. ત્યાર પછી મિત્રો, સિંગ તેલના ભાવ વધી ગયા. શનિવારે દેશના મુખ્ય બજારોની અંદર તમામ તેલ અને તેલીબિયાના ભાવમાં સુધારો થઈ ગયો છે. સરસવ હોય, મગફળી હોય, સોયાબીન હોય, આ તમામ તેલ અને તેલીબિયા અને crude palm oil, palmolein oil, કપાસિયા તેલ, આ તમામના ભાવમાં ઉછાળો જોવા મળ્યો છે, મોટો વધારો જોવા મળ્યો છે. અને આ સુધારા છતાં માર્કેટમાં મગફળી હોય, સોયાબીન હોય કે સૂર્યમુખી હોય, એના લઘુત્તમ ટેકાના ભાવ તો નીચા જ છે. તેલના ભાવ વધી ગયા, પરંતુ આ તમામ જેટલા પણ મગફળી, સોયાબીન, સૂર્યમુખી એના ટેકાના ભાવ નીચા જોવા મળ્યા છે. તો સિંગ તેલના ભાવ વધ્યા પણ તેમ છતાં મગફળીના ભાવ તો નીચા જ છે. રેલવે ટિકિટને લઈને નવો ફેરફાર થઈ ગયો છે. રેલવે ટિકિટના બુકિંગમાં હવે નવો નવો ફેરફાર સાબિત થઈ ગયો છે. સૂત્રો પાસેથી એવી માહિતી મળી છે કે હવે મુસાફરો ટ્રેનની પ્રસ્થાન તારીખના સાહીઠ દિવસ પહેલાં જ આઈઆરસીટીસીમાં બુકિંગ કરાવી શકશે. અત્યાર સુધી એકસો વીસ દિવસ અગાઉ તમે બુકિંગ કરાવી શકતા હતા, પરંતુ આટલું બધું અગાઉ હવેથી બુકિંગ કરાવી શકશો નહીં. હવે માત્ર સાહીઠ દિવસ અગાઉ જ તમે બુકિંગ કરાવી શકશો. આ નવો નિયમ પહેલી નવેમ્બર બે હજાર ચોવીસથી લાગુ કરી દેવામાં આવ્યો છે. તો રેલવે ટિકિટને લઈને નવો ફેરફાર થઈ ગયો. મિત્રો, આજના આ તમામે તમામ સમાચાર ખૂબ અગત્યના તમને લાગ્યા છે. મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એકવાર લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.